આ સંસારમાં આપણને કથાનો ઉપદેશ છે કે દીકરીને કર્યાવરમાં થોડું ઘણું વસ્તુ ઓછી આપો ને તો વાંધો નહીં પણ તમારી દીકરીને સંસ્કારમાં જરાય ઉણપ રાખતા નહીં કારણ કે તમારા દીધેલા સંસ્કાર જ તમારા કર્યાવરણની કિંમત સામે ઘરે કરાવે છે એ તો ઘણી વખત અહીંથી કહેવામાં આવતું હોય કોઈનું સાંભળી તો લેતી જ નહીં દીકરી પોતે સાસરે જાય પછી ઘણા બધા એવા પરિબળોને લઈ અને દીકરીનું ઘર ભાંગે છે દીકરીના ઘરની અંદર વધારે પડતો ક્લેશ ક્યારેક થાય સસરાના ઘરમાં એનું મૂળ કારણ ખબર તમને કોઈ નહીં કયો નહીં તો કહું પેલા એ કહી દઉં આ ધોળકા બાજુ ની વાત નથી આ બહુ દૂર ની વાત છે આની વાત નથી આ પણ મેં જ્યાં સુધી જોયું અને મેં વડીલોના મુખેથી સાંભળ્યું મેં અનુભવ્યું એમાં દીકરીના ઘરમાં સાસરિયા પક્ષમાં વધારે પડતો ક્લેશ ઉદ્ભવ થવાના મૂળ કારણો એ છે કે દીકરી સાથે દીકરીની માં સતત ફોનમાં આખો દીની હિસ્ટ્રી લીધા કરે છે ને એટલા માટે એણે હંજવારી કાઢી હોય તો કેવું પડે મેં હજી હમણાં હંજવારી કાઢી અરે પણ મારી પ્રાર્થના છે તમારી દીકરીનું ઘર જો તમે એકદમ સુખ શાંતિથી ચલાવવા ઈચ્છતા હો તો વધારે પડતો સંપર્ક બસ કેમ છો કેમ નહીં વાત કરી લો પણ હું કર્યું એને કેટલા વાગ્યા જેમાં એ બધું મૂકો તમે તમારા ઘરનું સાચવો ને પણ આપણે હવારથી હાથ સુધીની ડાયરી જોઈ આખી દીકરી એના ઘરનું આપણને કે એમાં બહુ મજા આવે ને આપણા છોકરાની વહુ જો એના મા બાપને કહીએ તો લે આ બધું ન્યા કહી દે છે વાલા ભક્તજનો આ વાત ઉપર વિચારવાની બહુ જરૂર છે બહુ જ વિચારવાની જરૂર છે પડોશના બેણે પૂછ્યું કે તમે તો હમણાં હાવ આમ ગળતા જ જાઓ છો અને પછી આને કોઈ જાડુ ન કરી શકે તમે તો હાવ ગળતા જાઓ છો શું કરું વો એવી ભટકાણી છે અને અમારો દીકરો હાવ એનો જ થઈ ગયો મહારાણીને ખાટલેથી પાટલે થી ખાટલે જ કરાવે છે કે છોડો ને બેન દીકરાની બહુ તો આપણે સમજો ને કે ભાઈ ભેગા ગમે ત્યાં રહીએ પછી ના રહીએ પણ તમારી દીકરીને તો સારું છે ને મારી દીકરીને તો એકદમ સરસ ઘરવાળો મળ્યો છે હથિયાળીમાં પગ રખાવે મારી દીકરી કામમાં થાકી ગઈ હોય તો હારે કામ કરવાય લાગે આવો અવરવાજો મળ્યો તો વાંધો નથી લ્યો તમે એનો દીકરો એની વહુ ને કામ કરાવે તો વહુ નો છે અને જમાઈ જો દીકરીનું કયું કરે તો તો બહુ રામ જેવો મળ્યો છે પણ ક્યાંય લખ્યું નથી રામે વાસણ ઉટકાવો એવું

બેટા તારા પતિને ને તારા ભગવાન માની એની સેવા કરજે હું આન પુરુષ જગમ ના ઉત્તમ રીતે તારા પતિની સેવા કરજે અને સપનામાં પણ ક્યારેય કોઈ પર પુરુષને સ્થાન ના આપતી રામાયણમાં બતાવ્યું છે કે સ્ત્રીને પોતાના પતિ સિવાયના જેટલા પુરુષ છે એને કેવા ભાવથી જોવા જોઈએ જો સ્ત્રીને પોતાના ઉંમર કરતા મોટો જો પુરુષ જોવા મળે તો એને બાપની ઉંમરનો જોવો પોતાની સમોવડ ઉંમરનો જોવા મળે તો પોતાનો ભાઈ ગણવો

પોતાના જીવનમાં એટલું જીવન પોતાનું વ્યતીત કરી દીધું કે પોતાના પતિની સેવામાં પોતાના શરીરને સુકવી નહી વર્ષો વીતી ગયા એકવાર વાર કરદમ ઋષિએ દેવહુતિને જોયા અને જોઈને કહ્યું કે દેવી હું તમારાથી રાજી થયો છું તમારે જે વરદાન જોતું તે માગી લો શું ઈચ્છા રાખો છો ભાગવતજીમાં એક લખ્યું છે પોતાના પત્નીને પ્રસન્ન કરવા માટે થઈ અને કરદમ ઋષિ એક વિમાન રેચ્યું ચાકરી કરવાવાળા કેટલા ઓલા હોય વધારે કેટલા નો સ્ટાફ હોય નાનું વિમાન હોય તો પાંચ સાત હોય મોટું વિમાન હોય તો પચાસ કે સો હોય આવું સમજી લો તમે પણ કરદમ ઋષિએ જે વિમાન બનાવ્યું એમાં એક હજાર સ્ત્રીઓ હતી સેવા કરવા વાળી હોસ્ટેસ એક હજાર આજ વિમાનની અંદર સરોવર આજ વિમાનની અંદર વન ઉપવન આ બધું જ બનાવેલું હતું અને એની અંદર વિહાર કર્યો અને પૂછવું તમારી ઈચ્છા શું છે

કરદમ અને દેવહૂતિ ત્યાં પધારે છે અને પછી ઉપાસના સાથે ભગવાનના ભજન સાથે એમને ત્યાં એક દીકરો જન્મે છે અને એ દીકરો એટલે સ્વયં પરમાત્મા કપિલ નારાયણ પ્રાગટ્ય થયું છે બોલીએ કપિલ નારાયણ ભગવાન ભગવાન કપિલ નારાયણ પ્રાગટ્ય થયું ત્રીજા સ્કંદમાં બે જગ્યાએ તમે જુઓ બે ઋષિઓના દાંપત્ય જીવનની કથા આવે થોડી વાર પહેલા દીતી અને નું દાંપત્ય જીવન હતું જેને ત્યાં રાક્ષસ જેવો હિરણ્યાક્ષ જન્મો કરદમ અને દેવહુતિ એને ત્યાં ભગવાનના અંશ અવતાર કપિલ નારાયણ પ્રગટ થયા આ કથામાં આપણને શું મળ્યું સાંભળી તો લીધી આપણે કથા પણ ઉપદેશ એ આપ્યો છે આ સંસારીઓને બતાવ્યું છે કે જો વાસનાથી સંતાન જન્મશે તો રાક્ષસી વૃત્તિના પેદા થશે અને ભગવાનની ઉપાસના સાથે જો જો ઉપાસના સાથે બાળકનો જન્મ થશે તો એ દેવત્વ જેવું સંતાન પ્રાપ્ત થશે માટે ઉદરમાં જ્યારે બાળક આવે ને ત્યારે સતત ભગવાનનું ભજન કરતું રહેવું સતત પરમાત્માનું રટણ કરતું રહેવું જોઈએ વાસનાથી રાક્ષસ જન્મે છે ઉપાસનાથી પરમાત્મા જન્મે છે દેવહૂતિને ત્યાં સ્વયં પરમાત્મા કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું અને એ કપિલ નારાયણના પ્રાગટ્ય પછી નવ દીકરીઓને નવ ઋષિઓ સાથે પ્રણાવી અને કરદમ ઋષિ ભગવાનના ભજન માટે નીકળી ગયા આ બાજુ પોતાના દીકરાને ગુરુ માની અને મા દેવહૂતિએ ભગવાનને પ્રશ્ન કર્યો પગે લાગ્યા છે બહુ મોટો ઉપદેશકારક આ પ્રસંગ છે પોતાના દીકરાને પગે લાગી અને પોતાના દીકરા પાસે ઉપદેશ માગ્યો એને ગુરુ માન્યા આપણી મનોભાવના એવી હોય છે કે આપણો ગુરુ કેવા હોવા જોઈએ તો કે આપણાથી મોટા હોય ને ગુરુ બનાવાય સંસારમાં આપણાથી ઉંમરમાં મોટા હોય એને જ ગુરુ બનાવવા જોઈએ આવી વિટંબણાઓમાંથી નીકળી જાવ આપણાથી નાનો ભલે હોય પણ જ્ઞાનમાં આપણાથી મોટો હોય તો એને ગુરુ બનાવી દેવો જોઈએ આપણો ગુરુને અને ઉમરને કાંઈ લેવા દેવા નથી ગુરુ અને જ્ઞાનની હારે મતલબ છે

अन्त्वा गटा મને બતાવો આ સંસારમાંથી મુક્ત થવા માટે શું કરવું જોઈએ માં આ સંસારમાંથી મુક્ત થવા માટે એક જ સાધન છે અધ્યાત્મ જગત તમે અધ્યાત્મનો માર્ગ લ્યો અને બીજું માં સંસારમાંથી મુક્ત થવા માટે બીજું સાધન છે સંતોનો સંગ કરો સંતનો સંગ કરો મા એ પ્રશ્ન કર્યો ભગવાન સંત કોને કહેવાય સંત કોને કહેવાય તો કહે છે માં જેની આંખમાં કરુણા ભરી છે ને એને સંત કહેવાય જે બીજાનું સારું કરવાની ભાવના છે એને સંત કહેવાય